મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું બધાને જય શ્રી રામ મિત્રો. અને મિત્રો, આજે પણ સમૂહ લગ્ન છે અમારા બાજુ ગામમાં, ગંગા કોઈ જવાનું છે મિત્રો. અમે આપણે એની પહેલાં પછી તમે જઈએ. જો અહીં ચાર છે મિત્રો, આથી કલાક ચાલુ થયા, બધા કલાક બધવાના છે ચારના મિત્રો. જો હજુ શેતરિયું આપણું શું લાગે કોમેન્ટ કરી નાખો મિત્રો. મિત્રો, આપણે ચા નાખીને પછી સમૂહનગરમાં જવાનું છે નહીં ધોઈને. તો હું ખેતરમાં આવી ગયો તો બધી ગાયો આપણી. અને હવે જો સૂર્ય તડકો તો નહીં નીકળ્યો મિત્રો, હમણાં નીકળ્યો તડકો મિત્રો. એ મિત્રો, આપણે તો ચા નાખી નાખી છે ગાયને. ગાય બારવાળી ગાય છે અમારા, તો ચા નાખાવો મિત્રો, નાખી નાખીએ મિત્રો અમે. હવે આપણે ચા બધા જઈએ બીજી એરીઓને અંદરવાળી નાખવાની છે ચા. જો આપણે ચા નાખી નાખી છે ગાયને, તો હજી તે ગાય અને ચા નાખી નાખી છે અંદરવાળીની મિત્રો. ઘેર જઈને આપણે ચા નાખી નાખી છે રેલાનો. જો યુરિયામાં રેલો, જુઓ ચા નાખી નાખી છે. જો બી બધી રેલીઓ મિત્રો. સમૂહ લગ્નમાં જવાનું છે આપણે, તમે મળીએ આપણે. હે મિત્રો, આપણે તૈયાર થઈ જઈએ. જો પેન્ટ શર્ટ પહેર્યો ને જો તૈયાર થઈ જઈએ. તો મિત્રો, આપણે જવાનું સમૂહનગરમાં. મિત્રો, આપણે જઈએ બૂટ પહેરી નાખીએ. આપણે જઈએ બૂટ પહેરાવા. જો નવા બૂટ કાઢ્યા મિત્રો ખોખામાંથી. જો સમૂહનગરમાં પહોંચી જઈએ. જો આ પાર્કિંગનો ઇલાકો છે, બાઈક આપણું મિત્રો.
આપણે ગયા છીએ અને આપણા મોઢામાં ફોન ભરાયું છે મેં. જો આપણો આ ઘેર રસ્તો રહ્યો મિત્રો, ત્યાં તો સંધી ગયા છીએ આપણે મિત્રો. આપણે જઈએ ઘેર અને ઘેરથી તમે મળીએ.
આપણે ખાઈને આવતા હતા તો એ આપણે બધા સમૂહ લગ્નમાં, સમૂહ લગ્નમાંથી ખાઈને થોડું જોઈ ને મિત્રો આપણે આવતા હતા ઘેર. મિત્રો, વિડીયો ગમ્યો હોત તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અને મિત્રો, જેટલું પણ એટલું શેર કરતા રહેજો બધાના તમારા મિત્રોને. મિત્રો, મારા વિડીયો પગારો જલ્દી 1000 સબસ્ક્રાઈબ કરાવો જલ્દી મિત્રો. જય શ્રી રામ.